મારા પપ્પાને મગજની તકલીફ છે એવું.
તો જોઈ લો ગાઈઝ, આ મારો હજારો બર્થડે હતો. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે અમારા ધાબા પર. પહેલાં તો ભાઈ આપણે ચકલોને દાણા નાખી દઈએ. Good morning Denis.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
ના જય મધ્ય જય મધ્યમાં આગળ.
અમુક નાખવાનું છે. ડેની તો મોટા મોટા લઈ રહ્યા છે. હે હે મેરા મેરા લા બોલા.
તો ગાઈસ, ચકલાને દાણા નખાઈ દીધા છે અને અત્યારે હાલ અમારા ધાબાનું વેધર બતાવું ભાઈ કે કેવું વેધર છે. તો જોઈ લો મિત્રો, ભાઈ દૂર દૂર સુધી એવું લાગી રહ્યું છે કદાચ વરસાદ આજે આવશે.
આજે યોગા કરના હે. યોગા.
ચલો તન યોગા કરીએ.
યોગા ચલો.
તો ગાઈઝ, અત્યારે હાલ ભાઈ વરસાદ બંધ રહ્યો છે. લગાતાર સવારથી કન્ટિન્યુ વરસાદ ચાલુ ને ચાલુ રહે છે અને અત્યારે થોડો બંધ રહ્યો છે, એના માટે ખુલ્લી હવામાં અમે લોકો આવી ગયા છે થોડો પવન ખાવા ગાજે.
પવન બવન ખાવા કાજી, કારણ કે ભૂખ લાગી છે, પવન તો ખાવો જ પડે.
હા હા, સાચી વાત છે. જો કે બહુ ટાઈમ પછી આજે પણ અમારા ઘરે દાલ બાટી બની રહી છે, એટલે બાટી ખાવાની કંઈક અલગ જ મજા આવશે મારા ભાઈ. એન્ડ ગાઈઝ, વ્યૂ નથી આવતા એટલે બહુ દુઃખ લાગી રહ્યું છે. જો એ જગ્યાએ મતલબ ફરવાનું નથી થતું. ઘણી બધી અમે જગ્યાઓ અમારા લિસ્ટમાં લખી છે, બટ વ્યૂઝ એટલા બધા આવતા નથી. આમ તો ચાલીસ હજાર સબસ્ક્રાઈબર થવાયા છે, ખાલી ત્રણસો ચારસો વ્યૂઝ આવશે. પ્લીઝ ગાઈઝ, તમે બધા સપોર્ટ કરો મારા ભાઈ.
અને કોઈ વ્લોગમાં કોઈ મિસ્ટેક આવતી હોય તો મને કહો, એટલે અમે ચેન્જીસ કરીએ.
હમ બરાબર, કારણ કે અમે એના પર પૂરેપૂરું ફોકસ રાખ્યું છે, અમે બીજું કોઈ કાર્ય કરતા નથી, આ જ કાર્ય પર પૂરેપૂરું ફોકસ રાખ્યું છે.
એટલા
તો ગાઈઝ, તમે બધા અમારા વ્લોગ જોવા, અંદર કોઈ મિસ્ટેક લાગતી હોય તો તમને જણાવો.
સપોર્ટ કરો મિત્રો. અમારે વિદેશ જવાનું રહીને હોય બ્લોગ બનાવીએ છીએ અમે,
હા, દાન મારા ભાઈને વિદેશ જવાનું હતું, પણ ભાઈને કિડની ફેલ થઈ એટલે ભાઈના જોડે અત્યારે વ્લોગ બનાવવાનું ચાલુ.
એના કારણે અત્યારે બ્લોગ બનાવવાનું ચાલુ કરે છે.
જો કે મારો પણ આપણે કે પાસપોર્ટ કઢાવી નાખેલો છે મેં પણ, એ વખતના પ્લાનિંગ હતું, બટ આ તો એવો સમય આવી ગયો એના કારણે પ્લાનિંગ બધું ફેલ જતું રહ્યું. અને ત્યાં પાસપોર્ટ તો પડ્યો છે, પણ આપણે ઘેર રહીએ છીએ. તો ગાઈસ, તમે બધા સપોર્ટ કરો મારા ભાઈ. કોઈ ભૂલચૂક થતી હોય તો અંદર તમે કોમેન્ટ કરીને અમને જણાવો, એટલે અમારી એ ભૂલ નીકળી જાય. બાકી અત્યારે વાતાવરણ તો સારું છે. વરસાદ એટલો બધો પડી રહ્યો છે કે અમારું તો ખેતર પણ ડૂબમાં જતું રહ્યું છે ગાઈસ, કારણ કે અમારા ખેતરમાં મગફળીઓ વાવી હતી, આમાં અંદર પાણી ભરાઈ ગયું એટલે મગફળીઓ લેવા દેવાના નથી, કારણ કે પાણી ભરાઈ ગયું એટલે મગફળી બહાર પેક થઈ ગયું. બરાબર
હા, એટલે બધું નુકસાન જ છે, ખેતીમાં નુકસાન છે, ઢોર અમે નુકસાન જ આવે છે, કારણ કે નુકસાનમાં રહીને અમારે કામ કરવું પડે છે.
બરાબર હમ
બધું દેવું જ થાય છે, કશું મળતું નથી.
નથી. એટલે ગાઈઝ, તમે બધા થોડો સપોર્ટ કરો એવી આશા રાખીએ છીએ, કારણ કે તમે જ અમારા ભગવાન છો. શું કહેવું?
હા, વ્યુઅર્સ એ આપણા ભગવાન.
હમ ભગવાન છે.
તો અમે સપોર્ટ કરશો તો અમે આગળ આવશું, અને અમે આગળ આવશું તો તમને અમે ગીવ બેન એવું કરશું, તમારે પણ સપોર્ટ કરશું.
બરાબર. બરાબર. તો ગાઈઝ, જોઈ લો ભાઈ, પાછળ પૂરેપૂરું અમારું તો ખેતર પાણીમાં ડૂબી ગયું છે.
ખેતીમાં તો શું આવ્યું હતું આપણે? શેબરું આવ્યું હતું ને?
ખેતીમાં હોવ શેબડું વાવ્યું હતું બેહો માટે, પણ આમ તો શું કરીએ કે માટલો હોય છે, વાત સાચી જ.
શેબરું તો માછલો હોય છે. હમ
અને વરસાદ હજી બંધ તો રહ્યો નથી, ચાલુ ને ચાલુ છે. અંબાલાલ કાકા આગાહી કરતા રહે છે ને વરસાદ આવતો રહે છે. પાછળ જો કે તમને અત્યારે કેમેરામાં નહીં દેખાય, બાકી અત્યારે નદી ભરપૂર પ્રમાણમાં વહી રહી છે. આગળ ડેમે ભરાઈ ગયું છે અને પાણી બધું ધીમે ધીમે પાછું પડે છે, એટલે અમારા ખેતરો ધીમે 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 ભરાતો રહે છે. જો કે આ પાછળ તમને દેખાય અમારું ખેતર છે, આખું આખું પેક થઈ ગયું છે પાણીનું. આમ આટલું પાણી લગભગ કેટલું હે પાણી, આટલું હે નહીં પાણી, કેટલું આ થાય?
એટલે હું નહીં આવતો મને આટલે શું
હા, એટલા સુધી પાણી આવે છે. આમ એટલું ખાલી થતા તો તમને ખબર જ છે કેટલો બધો સમય જાય. તો ચલો તાન આપણે હવે જઈએ ઘરે, દાલ બાટી બનાવીએ અને ખાઈએ તાન. હું કે ખાવું તો પડે કે?
ભૂખ તો ભૂખ તો લાગીશ મને.
હા, વ્યૂ ના પણ ખાવું તો પડે કે.
હા, ખાવું પડે.
તો જોઈ લો ગાઈઝ, આ મારો જ્યારે બર્થડે હતો ત્યારે મેં આ વાવ્યું હતું વૃક્ષ, અત્યારે નીચે પડી ગયું છે. આ એ બહુ મોટું નુકસાન કહેવાય એક પ્રકારે. આ રહ્યું ભાઈ વિક્રમનો કૂવો, તમને બતાવીએ કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. આખે આખો કૂવો પેક થઈ ગયો છે. લગભગ ચાલીસથી પિસ્તાલીસ ફૂટ ઊંડો કૂવો છે અને અત્યારે તમે જુઓ ભાઈ પાણી કેટલું બધું ભરાઈ ગયું છે. જોઈ લો, આખો કૂવો પેક થઈ ગયો છે એકદમ.
દસ ફૂટ જેવું ખાલી બાકી છે.
હમ
પાંચ ફૂટ મતલબ મારા જેટલું જ બાકી છે ખાલી.
પાંચ ફૂટ બાકી છે ખાલી. હમ આ રહ્યા ભાઈ આપણે શૈલેષ, વિક્રમનો ભાઈ. કેમ જશે? આ મજામાં છે ને?
હા
બસ તાન ચાલે છે ઘરમાં બધું શાંતિ છે કે?
હા હા.
બસ આપણે વ્યૂ નહીં આવતો તો કોઈ કહે કીધું ઓડિયન્સ નથી, લાઈક કરી, શેર કર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો,
હા, અને વિડીયો જોવો મારો કે અમારી પરિસ્થિતિ જુઓ.
વિડીયો જુઓ.
તાર પપ્પાનું શું થયું છે?
માં આપણને મગજની તકલીફ છે.
હા, તો કેટલો ખર્ચો આવે છે કે?
મારે જો દવા આમ ડાયરેક્ટ જવાનું આવે તો ત્રણથી ચાર હજાર રૂપિયા થાય છે.
હમ તાન અને કોમ તીકતા એકલાને જ કોણ ઘરમાં તાન.
હવ.
તો ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છે ભાઈ તબેલા. અમારી પાછળ ભેંસ અત્યારે પાણી પી રહી છે અને પાણીનો તમને અવાજ આવતો હશે ભાઈ, કેટલો અવાજ આવી રહ્યો છે. અત્યારે ધોધમાર પાણી વહી રહ્યું છે. આગળ ડેમ ભરાઈ ગયો છે તો પણ પાણી ચાલુ જ છે કન્ટિન્યુ. અને પાછળ મારા પપ્પા અત્યારે ભેંસોના પાણી પાઈ રહ્યા છે. આખી ડોલ ઠલવે છે પાણીની.
જે પીવું એ પીવું. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની રીત હું તમને બતાવું. ગામ ભાઈ, તમે પથ્થર, માર્બલ પથ્થરના જે ટુકડા છે ને, પીસ અમે લાવ્યા છીએ અને ગાય નીચે બહુ કાદવ થતો, તો એ લોકો એમને મફત પથ્થર આપે છે, ખાલી ભાડું અને ભરાય જ આપી છે. જાઓ ગાયો નીચે જુઓ કેવું પાથર્યું છે પથ્થર. કોઈને જરૂર હોય તમને કોમેન્ટમાં જણાવજો.
બરાબર. તો જોઈ લો મિત્રો, આ રહ્યા બધા માર્બલના પથરા.
આખો દિન અમે ત્રણ ત્રણ મજૂરી કરતા હોઈએ છીએ, બરોબર? પછી કાદેવની અંદર તમે બધા મારા ખેડૂત પુત્રો છો, તમને ખબર જ છે કે આ પોયલા છે ને, એક આ શું કાતર કહેવાય? કાચું સોનું.
સોણિયું ખાતર. હમ
અને કાચું સોનું કહેવામાં આવે છે. આ કાચું સોનું કાદીમાં પેસી જતું છે, એટલા માટે અમે આ મફત પથ્થર જે મળ્યો, જેને વેસ્ટ જેને વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યો છે, બરાબર. જો ગાયો પણ બેસી છે કમ્પ્લીટ, અને જો પોયલોવાની પણ મજા આવશે. હજુ કામ ચાલુ છે મારે ગોઠવવાનું, બરોબર. આ હાર્દિકનું થોડું કેમ મદદ કરાવવાની યાર.
હમ હાર્દિક મદદ કરો માર ભાઈ. પપ્પા એકલા એકલા પોણી પોણી થાય મદદ નહીં કરાવતા ભાઈ.
આ રીતના પોયલા પર આમ મજા આવે એમ.
અમારો સિદ્ધુ મુસવાલાનો ફેન યા વાગી ગયો અમારું ભાઈ.
એટલે હુલો હું તો દવ કે
શું કરશે ડેનિશ?
દવ કરશું.
આ દાળ કેવાય.
હો.
તો દાલ બાટી બને છે તો આપણે ત્યાં ડુંગળીઓ મોરી દઈએ એટલે હું એટલી મદદ થઈ જાય મમ્મીને. તો મિત્રો ડુંગળી મોરી નાખી છે અને ભૂખ લાગી છે એટલે જો કે તમને બતાવું પહેલાં. જોઈ લો ભાઈ, બાટો તરવાય છે. કેમ મમ્મી મજામાં કે? હા, તો જોઈ લો ભાઈ, બાટો તરવાય છે સાઈડમાં, પેલી બાજુ દાળ થાય છે ચકાચક. અને મારી માટે બાટો એકદમ તરવાનો નહીં હોતો, એના માટે કુકરે લાવી દીધી છે, જોઈ લો ભાઈ. અને ભૂખ લાગી છે, થોડું પાપડ ખાઈએ. લે અમે પાપડ ખા, પાપડ એટલામાં. તો જોઈ લો મિત્રો, મારી માટે અલગ બાટો શેકાઈ રહ્યો છે. આજ તો મજા આવવાની છે ખાવાની. અરે શું થયું? હમ તો મિત્રો ફાઇનલી બે બાટી રેડી થઈ ગઈ છે, તમને બતાવીએ પહેલાં. તો જોઈ લો ભાઈ, બે અલગ અલગ પ્રકારની બાટીઓ થઈ ગઈ, એક શેકેલી, એક તરેલી. એની સાથે પકોડી પણ મારી મમ્મીએ તરી છે અને પાપડ. એના નીચે તમે જુઓ ભાઈ, આ હા જોરદાર ચટણી પણ બનાવી દીધી છે. આપણી મોરેલી ડુંગળી, લીંબુ નીચોડવાનું પિક્ચર લાવી દીધું છે. સાથે ઘી છે, આપણી પાસે દેશી બેહોનું ઘી છે ઘરનું. પેલામાં તપેલીમાં દાળ છે અને હાર્દિકભાઈ તો જમવા માટે બેસી ગયા છે.
પકોડી અને દાલ બાટી,
દાબેલી, દાબેલી બાટી, હા
બાટી બાટી बढ़िया राजस्थानी बाटी, हम भी राजस्थान से ही हैं।
Gujarati. અચ્છા ચલો તાન મિત્રો આપણે જમી લઈએ. તો ગાઈસ દાલ બાટો તો ભાઈ ધરાઈને ખાઈ લીધો હવે. અને
હું એ તો આઠ બાટો ખાધ્યો અને દાળ પીધી, અધમણ દાળ પીધી, આઠ બાટો ખાધ્યો અને મરચું ખાઈ ખાસ બધું.
આ હમ આ અને અને ગલ્લાથી છાશ લાયા છે ભાઈ.
અને આમાં છાશ લાવતો આ તો પેલા કરતાલા વાગે છે.
આ ચલો તાન મિત્રો આપણે છાશ પી લઈએ, ગલ્લાથી લાયા છે, એન કેના ગલ્લાથી. કાઢો લે, હું થી લે. અરે ત્યાં મહિને ત્યાં મહિને જો યાર ઢોર હશે કે બસ એટલી એટલી બધાને પીવાની છે, ચાર ભાગ પડવાના છે થેલીમાં.
મિત્રો, હવે લાગ્યું ભાઈ છાશ પીના કદર આવી ગયા આવું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ એક બીજા વિડીયોમાં.